તમારી ટીમ ફેલ હતી અને ટીમ ને ઘર ભેગી કરી તો કેપ્ટન ક્યારે ઘર ભેગા થવાના છે મને લાગે છે થોડા એકાદ બે મહિનાની રાહ જોવા દઈએ છે બિહારની ચૂંટણી પતે એટલે કેપ્ટન બાનુ કાઢશે મારી તબિયત હવે બગડી છે અને ધીમે રહીને કેપ્ટનને પણ ઘર ભેગા કરશે પણ પ્રમોશન કોને મળે છે ભાજપ એ પણ જોવા જેવું છે કે જેનો અહીંયા જમીન પર હોય જે સમાજ જોડે જોડાયેલો હોય એવા જયેશ રાદડિયા જેવા નેતા હોય તો એને પ્રમોશન ના મળે પણ જેના રાજમાં દારૂ જુગાર વધ્યો હોય જેના રાજમાં બેન દીકરીઓ સલામત ના હોય જેના શાસનમાં હોય આખા ગુજરાતમાં આમ લુખાગીરી ચાલતી હોય ગુંડાગીરી ચાલતી હોય બળાત્કાર વધ્યા હોય લોકોને ખંડડી થી લઈને ફરણો વધ્યા હોય એવા સંગવી નું પ્રમોશન થઈ જાય પણ જમીન સાથે જોડાયેલા હોય એનું ના થાય